નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાળ મિત્રો, આજે આપણે ધોરણ 8 વિષય છે વિજ્ઞાન, તેનો પાઠ 9, પાઠનું નામ છે ઘર્ષણ, તેની સ્વઅધ્યયન પોથીનું સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે અમારી એપ્લિકેશન તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ સંજય પટેલ સર્ચ કરી તમે ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ છે, કોઈપણ પ્રકારનો ચાર્જ આપની પાસેથી લેવામાં આવતો નથી. શરૂઆતની સ્ક્રીન આવી આવશે. સ્વઅધ્યયન પોથીના વિડીયો જોવા માટે સ્વઅધ્યયન પોથીના ઓપ્શન પર ક્લિક કરી ધોરણ પસંદ કરી વિષય વિજ્ઞાન પર ક્લિક કરી પાઠના નામના નીચેના વિડીયોના ઓપ્શન પર ક્લિક કરી તમે વિડીયો જોઈ શકશો. પીડીએફના ઓપ્શન પર ક્લિક કરી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન જોઈ શકશો. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. તો ચાલો શરૂ કરીએ ધોરણ 8 વિષય વિજ્ઞાન, તેનો પાઠ 9 ઘર્ષણ, તેની સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન જોઈએ. યોગ્ય વિકલ્પ એટલે કે સાચો વિકલ્પ હોય તેની સામેના ચોરસ ખાનામાં ખરાની નિશાની કરવાની છે. તેમાંનું પહેલું, પ્રવાહીમાં ગતિ કરતી વસ્તુઓને યોગ્ય આકાર આપીને કયા ઘર્ષણને ઘટાડી શકાય છે? તો તરલ આવશે. બીજું છે, મશીનોમાં શાનો ઉપયોગ કરી ઘર્ષણ ઘટાડી શકાય છે? તો બોલ બેરિંગ, એટલે કે ગોળ ફરવામાં સરળતાથી ફરી શકે તે માટે. ત્રીજું છે, નીચેનામાંથી કયા સાધનમાં ઘર્ષણ બળ ઘટાડવા માટે ઊંજણ એટલે કે લુબ્રિકન્ટ, એટલે કે આપણે ગ્રીસને એવું પૂરીએ છીએ તેનો ઉપયોગ કરવામાં આવે છે? તો એમાં આવશે ઉપરના તમામ. દરેક વાહનની અંદર આપણે ઘણી વખતે હિંચકો હોય તેમાં કીચૂડ કીચૂડ એવો અવાજ આવતો હોય તો તેની અંદર આપણે ઓઇલ નાખીએ છીએ બેરિંગની અંદર, અથવા તો ગ્રીસ લગાવીએ છીએ, જેને લુબ્રિકન્ટ એટલે કે ઊંજણ કહેવાય. ચોથું, સપાટીને ખાલી જગ્યા બનાવીને ઘર્ષણ વધારી શકાય છે? તો ખરબચડી બનાવીને. પાંચમું છે, ખાલી જગ્યા બળને ઓછું કરવા માટે કુસ્તીબાજ પોતાના શરીર પર તેલ લગાડે છે? તો સ્નાયુ બળ. આગળ વધીએ, પ્રશ્નોના જવાબ આપવાના છે. છઠ્ઠો પ્રશ્ન, બે પથ્થરની મદદથી આગ પેદા થવા માટે કયું બળ જવાબદાર છે? એટલે કે આદિમાનવો જે હતા એ બધા અગ્નિ પ્રગટાવવા માટે શેનો ઉપયોગ કરતા? બે પથ્થર હોય તે વચ્ચેથી અથડાવતા, એટલે કે ઘર્ષણ ઊભું કરતા, તો ઘર્ષણ બળ જવાબદાર છે. સાતમો પ્રશ્ન, જેમાં ઘર્ષણ બળનો ઉપયોગ થતો હોય તેવી રોજિંદી જીવનમાં જોવા મળતી ઘટના લખો. દાખલા તરીકે સાયકલ ચલાવવી, રસ્તા પર ચાલવું, પેન અથવા પેન્સિલ વડે કાગળ પર લખવું, ચોક વડે બોર્ડ પર લખવું, આ બધું જ છે ઘર્ષણને આધારે થાય છે.
આઠમું, નીચેની ક્રિયાઓમાં લાગતા ઘર્ષણ બળને મિત્ર કે શત્રુમાં વર્ગીકરણ કરવાનું છે. તો અહીંયા મિત્ર અને શત્રુમાં આ રીતે વર્ગીકરણ કરી શકાય. તેમાં મિત્રમાં ચાલવું, લખવું, લપસણી પરથી લપસવું, સાયકલ ચલાવવી, કારને બ્રેક મારતા અટકી જવું. હવે શત્રુ તો કપડાનું ઘસાઈને ફાટી જવું, ચંપલ ઘસાઈ જવા, કેળાની છાલ પર પગ પડવાથી લપસવું, ટાયરનું ઘસાવવું, હિંચકો ઝૂલતા અવાજ આવવો. જે આ બધું છે એ બધી ખરાબ વસ્તુ છે, ખોટી વસ્તુ છે. એટલે કે ફાટી જવું, તૂટી જવું, ઘસાઈ જવું, આ બધું આપણે શત્રુની અંદર લખી શકીએ. નવમો પ્રશ્ન છે, નીચેની ક્રિયાઓને સરળ અને મુશ્કેલ ક્રિયાઓમાં વર્ગીકરણ કરવાની છે. તો આ બધી ક્રિયા આપેલી છે, તેમાં સરળ અને મુશ્કેલની અંદર આપણે વર્ગીકરણ કરીએ. તેમાં સરળ ક્રિયાની અંદર બહારની સપાટી પર કાગળ વીંટાળેલ હોય તેવા કાચનો ગ્લાસ પકડવો, કુલડી પકડવી, જમીન પર ચાલવું, આ બધી સરળ ક્રિયાઓ છે. જ્યારે મુશ્કેલ ક્રિયા જોઈએ તો બહારની સપાટીને તેલવાળી હોય તેવો કાચનો ગ્લાસ પકડવો, એટલે કે મુશ્કેલ છે, ધીમે ધીમે લપસી જાય અને પડી જાય તો ફૂટી જાય. કાદવવાળા રસ્તા પર ચાલવું, ચીકણી માટી હોય તો લપસી જવાય, પડી જવાય. ભીના ભોય તળિયા પર ચાલવું, આ બધી મુશ્કેલ ક્રિયાઓ છે. ઉપરોક્ત ક્રિયાઓ શા માટે સરળ કે મુશ્કેલ છે તેનું કારણ આપવાનું છે. તો સરળ ક્રિયામાં ઘર્ષણ બળ વધુ લાગતું હોવાથી તે ક્રિયા કરવામાં સરળતા રહે છે. જ્યારે મુશ્કેલ ક્રિયાની વાત કરીએ તેમાં ઘર્ષણ બળ ઓછું લાગતું હોવાથી તે ક્રિયા કરવામાં મુશ્કેલી પડે છે. આ રીતે આપણે તેનું વર્ગીકરણ કરેલું છે. પારિભાષિક શબ્દના ઉદાહરણ આપો. તેમાં 10મું છે લોટણ ઘર્ષણ. તો જ્યારે એક વસ્તુ કોઈ બીજી વસ્તુની સપાટી પર ગબડે છે ત્યારે તેની ગતિને અવરોધતા બળને લોટણ ઘર્ષણ કહેવામાં આવે છે. તરલ ઘર્ષણ, તો તરલમાં પસાર થઈને ગતિ કરતી વસ્તુઓ પર લાગતા ઘર્ષણને તરલ ઘર્ષણ બળ કહે છે. 12મું છે સ્થિત ઘર્ષણ. તો કોઈ સપાટી સાથે ભૌતિક સંપર્કમાં રહેલ પદાર્થને સ્થિર સ્થિતિમાંથી ગતિમાં લાવવા માટે જરૂરી બળને સ્થિત ઘર્ષણ કહે છે. આગળ વધીએ સરકતું ઘર્ષણ. તો જ્યારે એક વસ્તુ બીજી વસ્તુ પર સરકતી હોય ત્યારે તેના પર લાગતા બળને સરકતું ઘર્ષણ બળ કહે છે. 14મું છે ઘર્ષણ બળની મુખ્ય લાક્ષણિકતાઓ કઈ છે? તો વસ્તુનું સ્થાન બદલી શકાય છે, વસ્તુને ગતિમાં લાવી શકાય છે, ગતિમાન વસ્તુને સ્થિર કરી શકાય છે. માગ્યા મુજબ પ્રશ્નોના જવાબ આપવાના છે. થોડા મોટા પ્રશ્નો છે. 15મું છે ઘર્ષણ એકાએક અદૃશ્ય થઈ જાય તો તેની આપણા જીવન પર શું અસર થાય? તો ઘર્ષણ એકાએક અદૃશ્ય થઈ જાય તો તેની આપણા જીવન પર નીચે મુજબ અસર થાય છે. વાહન ચાલી ન શકે, આપણે ચાલી ન શકીએ, લખી શકતા નથી. આ બધી મુશ્કેલીનો સામનો કરવો પડે. 16મું છે તમારા ઘરમાં દરવાજો બંધ કરતા કે ખોલતા અવાજ આવે છે તો તમે શું કરશો, શા માટે? મેં અગાઉ કીધું એમ લુબ્રિકન્ટ અથવા ગ્રીસ કરીએ, ઓઇલિંગ કરીએ તે. તો અમારા ઘરનો દરવાજો બંધ કરતા કે ખોલતા કેટલીક વાર અવાજ આવે છે, તો અમે ઘરના દરવાજામાં ઓઇલનો ઉપયોગ કરીએ છીએ. થોડા તેલના ટીપા કે ગ્રીસ નાખીશું, કારણ કે તે નાખવાથી સરળતાથી દરવાજો ખોલ બંધ કરી શકાશે. તેનાથી ઘર્ષણ ઓછું લાગે છે અને કીચુડ કીચુડ જેવો અવાજ આવતો બંધ થઈ જાય છે.
17મો પ્રશ્ન, તમે તમારા મિત્રો સાથે કેરમ રમો છો ત્યારે કેરમ બોર્ડ પર પાવડર શા માટે છાંટો છો? તો ઘણી વખતે કુકડી ચોંટી જતી હોય, સ્ટ્રાઇકર ચોંટી જતું હોય તો આપણે શું કરીએ છીએ? પાવડર નાખીએ છીએ. તો કેરમ બોર્ડ અને કેરમની કુકડીઓ વચ્ચે ઘર્ષણ બળ ઘટાડવા માટે અમે અમારા મિત્ર સાથે કેરમની રમત રમીએ છીએ ત્યારે કેરમ બોર્ડ ઉપર પાવડર છાંટીએ છીએ. ઘર્ષણ બળ ઘટવાથી કુકડીઓ સરળતાથી સરકી શકે છે, એટલે કે ઓછી તાકાત કરવી પડે છે. સ્ટ્રાઇકરને થોડું ધીમેથી મારો તો પણ ચાલે, જો પાવડર નાખ્યો હોય તો. નેક્સ્ટ 18મો પ્રશ્ન, જો બૂટ ચંપલની ખરીદી કરવા જાઓ ત્યારે કેવા પ્રકારના તળિયાવાળા બૂટ ચંપલની ખરીદી કરવી જોઈએ, શા માટે? તો આવી જ્યારે ખરીદી કરવા જાઓ ત્યારે વધારે ખરબચડી સપાટીના તળિયાવાળા બૂટ ચંપલની ખરીદી કરવી જોઈએ, કારણ કે વધારે ખરબચડી સપાટી પર ઘર્ષણ બળ વધુ લાગે છે. 19મો પ્રશ્ન, સામાન્ય રીતે ટાયરની સપાટી કેવી જોવા મળે છે? કેવી સપાટીવાળા ટાયરની ખરીદી કરવી જોઈએ, શા માટે? તો ખરબચડા ટાયરની સપાટીવાળા ટાયરની ખરીદી કરવી જોઈએ, કારણ કે ટાયર રસ્તા પર ઘર્ષણ બળ વધુ લગાડે છે અને બ્રેક લાગવાથી વાહન સરળતાથી ઊભું રહી જાય છે. જો આવું ટાયર હોય તો સરળતાથી વાહન રોડ ઉપર ચાલી શકે, બ્રેક મારીએ તો ઊભું રહી જાય. જો આવું ટાયર હોય, એકદમ લીસુંવાળું ટાયર, તો સ્લીપ ખાઈ જાય અને એક્સિડન્ટ થવાની સંભાવના રહે છે. 20મો પ્રશ્ન, તમે મુસાફરી માટે ચિત્રમાં દર્શાવેલ પૈકી કયા પ્રકારની સુટકેસ વાપરશો, શા માટે? તો મુસાફરી કરવા માટે ટાયરવાળા સુટકેસની પસંદગી વધારે કરવી જોઈએ, કારણ કે સહેલાઈથી એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જઈ શકાય છે, તેમાં ઓછા બળની જરૂર પડે છે. ધારો કે આ બેગ લીધી હોય, તેમાં વજન વધારે હોય તો આ શું કરવું પડે? નીચે ટાયર નથી, તો આ શું કરવું પડે? અહીંયા હેન્ડલથી ઉચકીને જ આપણે લઈ જવી પડે. જ્યારે આ બેગ છે તેમાં નીચે ટાયર છે, વ્હીલ છે, તો અહીંયાથી ખાલી પકડવાનું અને આ જમીન પર સરકતા હોય તે રીતે આવે. ગમે એટલું વજન હોય તો વજન લાગે નહીં. 21મો પ્રશ્ન, કઈ પરિસ્થિતિમાં ઓછા બળની જરૂર પડે, શા માટે? તો એ ફૂટબોલને સ્થિર સ્થિતિમાંથી ગતિમાં લાવવો અને ગબડી રહેલ ફૂટબોલની ગતિ ચાલુ રાખવી. તો ગબડી રહેલા ફૂટબોલની ગતિ ચાલુ રાખવી હોય તેમાં ઓછું ઘર્ષણ બળ લાગે, કારણ કે ગબડી રહેલા ફૂટબોલ પર ઘર્ષણ બળ ઓછું લાગતું હોવાથી તેમાં ઓછા બળની જરૂર પડે છે. થોડોક ધક્કો મારો ને તે આગળ દોડવા લાગશે. 22મું, કબડ્ડી હરીફાઈમાં તમે ભાગ લીધો છે, આ દરમિયાન તમે તમારા હાથ પર સમયાંતરે માટી શા માટે ઘસો છો? તો કબડ્ડીની રમત દરમિયાન અમે અમારા હાથ પર માટી ઘસીએ છીએ, કારણ કે માટી લાગવાથી હાથ ખરબચડા થાય છે અને ઘર્ષણ બળ વધે છે, તેથી સામેવાળા ખેલાડીને સરળતાથી પકડી શકાય છે. 23મું, પરમ સરકતું ઘર્ષણ, સ્થિર ઘર્ષણ અને લોટણ ઘર્ષણ. જીયાણ, સ્થિર ઘર્ષણ, સરકતું ઘર્ષણ, લોટણ ઘર્ષણ. અહીંયા ઘર્ષણ બધા અલગ અલગ આપેલા છે. તો અહીં ચાર મિત્રો સ્થિત ઘર્ષણ, લોટણ ઘર્ષણ અને સરકતા ઘર્ષણને લાગતા ઘર્ષણના સંદર્ભમાં ઉતરતા ક્રમમાં ગોઠવે છે. તો કોની ગોઠવણી સાચી છે? તો આ મેશ્વાની ગોઠવણી છે તે સાચી છે. ઉતરતા ક્રમમાં લોટણ ઘર્ષણ, સ્થિત ઘર્ષણ અને સરકતું ઘર્ષણ.
જોડકા જોડવાના છે, વિભાગ એની સામે બીની અંદર જોડવાના છે, તો આ રીતે તમે જોડકા જોડી શકશો. આગળ વધીએ 25મું, એક ઢાળવાળી સપાટીની ટોચ પરથી એક લખોટીને મુક્ત રીતે મુક્ત કરવામાં આવે છે. ઢાળના તળિયે આવેલ સમક્ષિતિજ સપાટી પર નીચેનામાંથી શું મૂકવામાં આવે તો સપાટી પર લખોટી સમક્ષિતિજ દિશામાં ઓછું અંતર કાપશે? તો રેતી આવશે. 26મું છે, તેમાં દોરડા ખેંચની હરીફાઈમાં આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે કલ્પેશ દોરડું પકડી ખેંચવાની શરૂઆત જ કરે છે, તરત જ દોરડું હાથમાંથી સરકી જાય છે. તો દોરડું હાથમાંથી સરકે નહીં તે માટે નીચેનામાંથી શું ઉપાય કરવો? તો પોતાના હાથ પર માટી લગાવવી જોઈએ, ત્યારબાદ દોરડું પકડવાનું અને ખેંચવાનું, દોરડું સરકશે નહીં. 27મું, જો બ્લેકબોર્ડ અને ચોક વચ્ચે ઘર્ષણ બળ ના હોય તો શું થાય? તો તેના પર લખી શકાય નહીં. 28મું છે, જો કોઈ ઘર્ષણ બળ ન લાગતું હોય અને કોઈ પદાર્થ ગતિની શરૂઆત કરે તો શું થાય? તો જો ઘર્ષણ બળ ના હોય અને પદાર્થ ગતિની શરૂઆત કરે તો પદાર્થ ક્યાંય અટકતો નથી, તેની ગતિ શરૂ જ રહે છે, એટલે કે તે પદાર્થ ઊભો રહે નહીં. ગોળ ફરતો હોય તો ગોળ ફર્યા જ કરે. ઘર્ષણ હોય એને લગાવવું હોય, એને ધક્કો લગાવીએ એની વિરુદ્ધ સાઈડ, તો જ તે પદાર્થ ઊભો રહે. 29મું, શા માટે વિમાનનો આકાર પક્ષી કે માછલી જેવો રાખવામાં આવે છે? તો માછલી અને પક્ષીનો આકાર ધારરૂપ હોય છે અને તે આકાર તરલ ગતિમાન હોવાના કારણે ઘર્ષણ બળ ઘટે છે. માટે તરલ ગતિમાન ઘર્ષણ ઘટાડવા માટે અને વિમાનની ઝડપ વધારવા માટે વિમાનને માછલી કે પક્ષી જેવો વિશિષ્ટ આકાર આપવામાં આવે છે. એટલે કે આ રીતનો આપણો આકાર હોય તો અહીંયાથી કોઈ પણ પવન આવે તો શું થશે? અહીંયા પવન અથડાઈને સીધો બહાર જ નીકળી જશે, અહીંયાથી પવન અથડાઈને આમ જતો રહેશે. એટલા માટે આવો આકાર વિમાનનો આવો આકાર હોય છે, માછલીનો પણ આવો આકાર હોય છે. કુદરતે જ આપણને આ રીતે તેનું સર્જન કરેલું છે, જેથી પાણીમાં તરે તો સરળતાથી તે પાણીનો પ્રવાહ છે તેને કાપી શકે. તો તે જ રીતે આના માછલીના અને પક્ષીના આકાર ઉપરથી જ વિમાન બનાવવામાં આવેલું છે. તો બાળમિત્રો, અહીં આપણો આ ધોરણ 8 વિજ્ઞાનનો પાઠ 9 ઘર્ષણ, તે સરસ મજાનો પાઠ છે. ઘણું બધું જાણવા મળે છે. આપણે બોલ પેનથી કાગળ ઉપર લખીએ છીએ તે પણ ઘર્ષણને જ આધારી છે. કોઈ પણ વસ્તુ અથવા કોઈ પણ ક્રિયા કરીએ છીએ, ચાલીએ, દોડીએ, કૂદીએ, કોઈ પણ વસ્તુ હોય તે ઘર્ષણ ઉપર જ છે. તો આ સરસ મજાનો પાઠ છે. આશા રાખું કે તમને સમજાયું હશે. ફરી મળીશું આગળના 10મા પાઠમાં. ત્યાં સુધી આવજો. વિડીયો અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.